નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ creative Gujarati ઉપર. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે સો પોઈન્ટ ઘટીને પચીસ હજાર નવસો બેતાલીસ બંધ આવ્યો છે. એફઆઈઆઈએ આજે બે હજાર સાતસો ઓગણસાઠ કરોડની વેચવાલી કરી છે અને ડીઆઈઆઈએ બે હજાર છસો તેતાલીસ કરોડની ખરીદી કરી છે. આજે Nifty media index આજે ઝીરો પોઈન્ટ નેવું ટકા પ્લસમાં રહ્યો છે. બાકી મોટાભાગના ઇન્ડાઇસીસ આજે રેડમાં બંધ આવ્યા છે. સ્ટોકમાં આજે MMTC લિમિટેડ દસ ટકા પ્લસમાં રહી સિત્તેર રૂપિયા સડસઠ પૈસા બંધ આવ્યો છે. એચઈજી લિમિટેડ સાત પોઈન્ટ વીસ ટકા પ્લસમાં રહી છસો રૂપિયા અને પચીસ પૈસા બંધ આવ્યો છે. આજે IRFC Ltd આજે સાડા પાંચ ટકા ડાઉન જઈને એકસો છવ્વીસ રૂપિયા પાંત્રીસ પૈસા બંધ આવ્યો છે. ગોલ્ડ આજે એક ટકાથી પણ વધારે નીચે ગયું છે. સિલ્વરમાં આજે ટ્રેડરોની હૃદય ધડકન ચૂકી જાય ને એટલી વોલેટિલિટી રહી હતી. એક સમયે Silver Etf દસ ટકાથી પણ વધારે પ્લસમાં ટ્રેડ કરતા હતા, જે બપોરે સવા બાર આજુબાજુ માઇનસ પણ એટલા જ ગયા હતા. સજ્જનો, એ કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે JSW Cement લિમિટેડ. એક જ સજ્જન આ કંપની વિશે માહિતી આપવા કહે છે. ઓગસ્ટ બે હજાર પચીસમાં લિસ્ટેડ થયેલી આ કંપનીએ લિસ્ટિંગ ગેઇન પછી ઘટવાનું સતત ચાલુ રાખી એકસો ઓગણીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ પંચોતેર કરોડ થયો છે, જે સૂચવે છે કે સતત નુકસાનીમાંથી પ્રોફિટમાં તો આવી ગઈ છે કંપની. તેમ છતાં પીઈ રેશિયો ચારસો સાઠ છે, જે વધારે અતિ વધારે કહી શકાય. જો આપને આઈપીઓમાં મળેલા હોય શેર અને પ્રોફિટ થતો હોય તો બુક કરી લેવાય. આગળની કંપની છે Timex group ઇન્ડિયા લિમિટેડ. એક જ સજ્જન ચર્ચા કરવા કહે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એકસો ચુમ્મોતેર કરોડ હતું, તે ત્યાંથી વધીને બસો ચુમ્માલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ અઢાર કરોડથી વધી ત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો ચૌદ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્યાવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો ત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ તેર કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો નવ કરોડ છે.
માર્કેટ કેપ ત્રણ હજાર ત્રણસો છવ્વીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો ત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ ચારસો એકવીસ રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો ઓગણસાઠ છે. આરઓસીઈ બેતાલીસ પોઈન્ટ સાઠ ટકા છે અને આરઓઈ એકસો સત્તાણું ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણસાઠ પોઈન્ટ ત્રાણું ટકા છે. એફઆઈઆઈ પાસે એક પોઈન્ટ એકસઠ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે અડધો ટકો હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાડત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા, લગભગ આડત્રીસ ટકા કહી શકાય. આ એક પ્રોફિટેબલ કંપની છે, ફંડામેન્ટલ સારું છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. આગળની કંપની છે Caspian corporate સર્વિસ લિમિટેડ. એક સજ્જન રિવ્યૂ આપવા કહે છે. આ કંપનીનું નામ છેલ્લા કેટલાક સમયથી કોર્પોરેટ એક્શન, બોનસ, કન્સોલિડેશન અને સ્મોલ કેપ મૂવમેન્ટને કારણે ચર્ચામાં રહ્યું છે. આ એક એડવાઇઝરી અને કન્સલ્ટન્સી આધારિત કંપની છે, જે હ્યુમન રિસોર્સ, પેરોલ સંબંધિત સેવા, એડવાઇઝરી તથા corporate support, coordination, business service outsourcing જેવી સેવા આપે છે અન્ય કંપનીઓને. કંપનીનો બિઝનેસ મોડેલ લાઇટ એસેટ છે, એટલે મોટું કેપેક્સ નથી, પરંતુ સર્વિસ આધારિત આવક છે કંપનીની. ઈપીએસ અને પીઈ રેશિયો નેગેટિવ છે હાલમાં. પ્રમોટર હોલ્ડિંગ અંદાજે સિત્તેર ટકા આજુબાજુ છે, જે સકારાત્મક માની શકાય. આ કંપનીનું ફંડામેન્ટલ મજબૂત, નફાકારક ન ગણાય. પ્રમોટર હોલ્ડિંગ સારું છે, જે લાંબા ગાળાના ઈરાદા દર્શાવે છે. ડિવિડન્ડ આપે છે, પરંતુ ડિવિડન્ડ બેઝ ઇન્વેસ્ટિંગ માટે આ સ્ટોક યોગ્ય નથી. આ કંપનીએ વોલ્યુમ વધારવા માટે એક શેર સામે બે શેર બે હજાર ચોવીસમાં બોનસ આપેલા અને હાલમાં, એટલે કે ડિસેમ્બર બે હજાર પચીસમાં દસ શેરનો એક શેર કરીને કન્સોલિડેશન જાહેર કર્યું છે, જેનાથી ફેસ વેલ્યુ જે એક રૂપિયો હતી તે દસ રૂપિયા થઈ ગઈ છે. આ પગલું સામાન્ય રીતે કંપની ત્યારે જ લેતી હોય છે જ્યારે શેર તૂટેલો હોય, પેની સ્ટોક જેવી હાલત થઈ ગઈ હોય, ત્યારે સિરિયસ ઇન્વેસ્ટિંગ ઝોનમાં લાવવા માટે આવું એક્શન કોર્પોરેટ લેતી હોય છે. આ કોર્પોરેટ એક્શન બાદ સ્ટોક હવે પેની સ્ટોકમાંથી નોર્મલ રેન્જમાં લાવવાનો એક પ્રયત્ન દેખાઈ રહ્યો છે કંપની અને પ્રમોટરોનો. નાની માર્કેટ કેપ છે, પ્રોફિટ મજબૂત નથી, માટે અતિ જોખમી ગણી શકાય. આપ આ કંપની વિશે શું માનો છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.